મિત્રો, સ્વાગત છે તમારો નવા વ્લોગમાં. આજે ફરી એકવાર જવાનું છે જીરું લેવા. ઉઠી ગયા છે સવારના વહેલા અને સૂરજ પણ ઉગી ગયો છે. જવાનું છે જીરું લેવા અને ભેગું હતન કરવાનું છે. અને આજે અમારા બે ભાઈબંધ વિયા છે.
વેલા કહેવાય, સૂરજ ઉગી ગયો છે ને વેલા ઉઠો કાકા.
હા, તો આયલા જાય હવે જીરું લેવા.
મિત્રો, વાડી આવી ગયા હે અને આમ જો જીરું લેવાય મીંડા હે. અને મિત્રો, જીરું વાવો ને તો આમ જો ટુકડે હોય, આટલી બધી શેટી વાડીએ ન હોય. સવારમાં આયા આમ જો પગ પગ હે ને વાંકા નતા વળતા, ટાઈટ જ એટલી આજ હતી. અને જો આને તો હજી આમ જો રૂમાલ ન ચડ્યો હજી, આ સોરી આમ જો બહુ ટાઈટ આજ છે. ઓલો સકડો છે ને દાડીએ જાય અમાર ઘોડે. જજાય જજાય
कौन है ये लोग? कहां से आते हैं ये?
એ અમાર ઘોડે દાડીએ જ જાય છે. જો મિત્રો, આ જીરું લેવા વાળો ભાઈબંધ બીજો છે ને જોડીદાર, અમે આગળ આગળ જાય છે અને ઓલો હતો ને તેમ વાહે રહેતા જ. જો
क्या बोला तूने?
સુમોની આગળ છે, આ ભાઈબંધ છે. જો ઓલો ની બા ની
हमारे यहाँ ऐसा ही होता है।
રહે. હા, એને જ જીરું લેતા ના આવડતું. જો અમે તો આગળ આગળ જાય હી હાટું. મિત્રો, જો જીરું લેતા લેતા હે ને શેના ઈંડા આયા. જો શીના ઈંડા કોમેન્ટ કરો, મને ન ખબર શેના છે. ત્રણ ઈંડા છે, શેના હોય કોમેન્ટ કરો.
જીરું લેવા ગયું છે મિત્રો. જો મસ્ત મજાનું જીરું લેવા ગયું છે ને પવન ચડી ગયો છે. જો ત્યાં પાથરા ઉડે છે ને તે હવે ભેગું કરવાનું છે. અને બહુ તડકો બહુ ચડી ગયો. વાગી ગયા છે દસ, દસ વાગી ગયા છે. પવન તો જો ને કેવો છે. અને ભેગું કરી નાખીએ. હાલો લઈને હાલે જાઉં તાજપત્રી લઈને જીરું ભેગું કરવાનું છે. ને જો તો પવન કેવો હાલે, કેટલો બધો પવન છે. જીરું ઉડી જાય ને એટલે ભેગું કરી નાખવાનું છે. આ તણા અહીંયા પાલટી બનાવે જો તો કે કરતા કરતા હે ને ટાંકી ખાલી કરવા ગયા હતા. તે જો એક ભાઈ બંધા નાસ્તો થઈ ગયો છે અને જો અહીંયા ભેગું કરે છે. અમે હાલા જાય ભેગું કરવા, થોડોક નાસ્તો કરી લઈ પછી હા બબાટી બોલાવી.
જો અને હવે ભેગું કરવા માંડ્યા છે. જો આમે ભેગું કરે છે. જો આ હંતા છે. જો ઢગલો કેવડો મોટો થઈ ગયો છે. આ ભાઈબંધ છે ને હવે થોડુંક જ બાકી છે, પાંચ છ કેરા.
ભેગું કરી લે, બંધ કર.
જો હવે આ બ્લોગ ઉતારવું ને તો આમ જો હેઠે પાથરા જાય છે. જો મિત્રો, જો આ ભાઈબંધને તડકો કેટલો બધો લાગે, આમ જો સલાખો ઓઢીને જાય એટલો બધો તડકો લાગે છે. તને તડકો એટલો બધો લાગે છે? તો મિત્રો, જો જીરું બધું ભેગું કરી નાખ્યું. આ છેલ્લી ગાયણી, જો આ છેલ્લી ગાયણી હું ના ભાઈ ભાઈબંધ લઈને જાય.
થઈ ગયું છે ભેગું. જો મિત્રો ભેગું થઈ ગયું છે. હવે હાલા જાય ઘરે. ઘરે નાય બાય થાય ને આરામથી હોઈ જવાનું, બીજું કઈ નહીં.
ये बड़ी अच्छी बात कही आप।
સાંજના વાગી જશે પાંચ. અમારો ઓલે જીરું ભેગું કરીને હવે જો આ ભાઈબંધ ઓલે જીરું ભેગું કરવા આવ્યા હતા. જો સામે ઓલો ઢગલો છે ને, અમે જો તમને ઝૂમ કરીને દેખાડું એટલે નથી થતું કાંઈ વાંધો અને અહીંયા હે ને જીરું ભેગું કરીને આ બાજુ જો આટો મારો આવે તો આ જે જીરું લેવાનું છે, પણ લીલું બહુ છે. અને દલડીથી તરબૂચ લઈ આવ્યા છે, તે તરબૂચ ખાવા બેઠા છે. અને હવે હલરની વાત છે, હલર આવે તે દી હલર કાઢવાનું છે. સોરી, હલર ના કાઢવાનું પણ જીરું કાઢવાનું છે. મિત્રો, આ ભાઈબંધની વાડીએ જો કેસુડો કેવો એક નંબર કેસુડા થયા, બહુ જાજા નથી થયા પણ થોડાક થયા છે. આ ભાઈબંધની વાડીએ લેવા હોય તો વી આવજો તમને. એક નંબર કેસુડો છે. હવે થોડા લઈને કે નહીં આવે, ત્રણ ચાર પાંચ દિનની જ વાર રહી છે.
વાવવા ને.
હાલો તરબૂચ ખાવા. જો અમારા જલ્લા કાકા હે ને તરબૂચ કાપે છે. જીરું જીરું કાઢે, જીરું કાઢીને તને જીરું ભેગું કરીને ભૂખ લાગી ગઈ હતી.
લેવા માંડો, લ્યો લ્યો લ્યો.
એક નંબર. ભાઈબંધની વાડી જીરું ભેગું કરીને ગયા હતા ડાયરેક્ટ અમારી વાડી રચકો લેવા. તો રચકો લઈને આવીને બહુ અંધારું થયું અને ઘરે રાંધવાનું હતું, તે એના માટે હે ને કોથમરી વાડી લેવા આવ્યા હતા. જો મિત્રો, કોથમરી હું ને સુમો. મિત્રો, તો આપણે અહીંયા બ્લોગનો એન્ડ કરી નાખી. તમને બ્લોગ ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખો અને નાની એવડી મસ્ત મજાની કમેન્ટ કરી નાખો.